Vadodara મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વર્ગ 4ના કર્મચારીઓ તેમની માંગ નહીં સંતોષાતા આજે ભૂખ હડતાલ પર ઉતરી ગયા છે. વર્ગ 4ના કર્મચારીઓ, જેમાં 150થી વધુ કર્મચારીઓ આજે ભૂખ હડતાલ પર ઉતરી ગયા છે. તેમની માંગ હતી કે તેમને કાયમી કરવામાં આવે. તેમની માંગ નહીં સંતોષાતા તેઓ અનિશ્ચિત સમયકાળ દરમિયાન ભૂખ હડતાલ કરી રહ્યા છે. સાથે સાથે આગામી બાળમેળામાં પણ બાળમેળાની કામગીરીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગના કર્મચારીઓએ કાયમી કરવાની માંગ સાથે આજે 150થી વધુ કર્મચારીઓએ ભૂખ હડતાલ પર ઉતર્યા છે. આગામી બાળમેળામાં બાળમેળાની કામગીરીનો પણ બહિષ્કાર કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓના 150થી વધુ કર્મચારીઓ કાયમી કરવાના મુદ્દે આજ રોજ સમિતિની બેઠક મળી હતી, જેમાં ચર્ચા વિચારણા બાદ સંઘને સંતોષ નહીં થતા આજથી જ ભૂખ હડતાલ ઉપર ઉતરવાનું એલાન આપ્યું હતું. જેમાં આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રાંગણમાં તમામ કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કર્યા હતા. સાથે આજ સુધીની તમામ વિગતો ભેગી કરી કોર્ટ અને લેબર કોર્ટ સમક્ષ ચાલેલી કાર્યવાહી, તેના ચુકાદા, વચગાળાના ચુકાદા વગેરેનો અભ્યાસ કરી હાલની માંગણી તથા કોર્પોરેશનમાં આવનાર આર્થિક બોજાની ગણતરી કરી એક અભિપ્રાય સાથે કમિટી સમક્ષ રજૂ કરવાની વિગતો તૈયાર કરીને આપી દેવામાં આવી છે. 570 કર્મચારીઓને કાયમી કરવાના છે, તેમાંથી હાલ 150 હાજર છે. 70થી 80 કર્મચારીઓ મૃત્યુ પામ્યા છે અને બાકીના નિવૃત્ત થઈ ગયા છે. સાથે તમામ કર્મચારીઓ આજે ચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છે. સાથે જ્યાં સુધી સમસ્યાનું નિરાકરણ ના આવે ત્યાં સુધી ભૂખ હડતાલ ચાલુ રહેશે. અને પાલિકા દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારી સંઘના પ્રમુખ નિલેશ રાજે જણાવ્યું હતું કે
હા, ડબલ બોલાની વાત છે. સમજો કે જે તે સમયે એમને કાયમી
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વર્ગ 4ના કર્મચારી 1977થી, એટલે લગભગ 47 વર્ષથી કામગીરી કરી રહ્યા છે. 3-3-92થી એક વર્ષનો પ્રોબેશન પીરિયડ આપ્યો, એટલે 32-33 વર્ષ થયા. તેમ છતાં તેમને કાયમ નહીં કરતા અમે લોકો હાઈકોર્ટમાં ગયા, લેબર કોર્ટમાંથી કેસ જીતીને આવ્યા. એ લેબર કોર્ટના ચુકાદાના આધારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ તેની સામાન્ય સભામાં ઠરાવમાં મંજૂર કર્યું અને એ ઠરાવ કોર્પોરેશનમાં મુલતવી છે. તો સૌપ્રથમ તો એ જે ઠરાવ છે એ કોર્પોરેશનની સામાન્ય સભામાં લાવી અને પાસ કરવો. બીજી એક વસ્તુ છે કે અત્યારે અમે લોકોએ આવેદનપત્ર આપ્યું અને આવેદનપત્રના આધારે એ લોકોએ 13 તારીખે એ લોકોની એક કમિટી બની છે, એની બેઠક બોલાવેલી અને બેઠકમાં એ લોકો એવું નક્કી કર્યું કે ભાઈ, તમારા વકીલને અમારા વકીલ બેસી એનો કોઈ સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરે અને પછી આગળની કાર્યવાહી કરીએ. એટલે મેં કહ્યું કે ભાઈ, આ બધી વસ્તુમાં સમય વધારે જાય છે. હવે અમે લોકો ચોક્કસ મુદ્દતની હડતાલ કરવા જઈ રહ્યા છે. તમારે જે બી કરવું હોય, અમને કાયમ કરવો હોય, તમારે જે કંઈ સમાધાનની ફોર્મ્યુલા કરવી હોય, અમારી ચાલુ હડતાલમાં જ થશે. જ્યાં સુધી કામ નહીં થયા ત્યાં સુધી ઊભા થવાના નથી.